જ્વેલરી ઉદ્યોગને સ્પર્શતા પ્રશ્નો મુદ્દે સુરતના સાંસદ મુકેશ દલાલે મંત્રી દીબુ નીમુબેન બાંભણિયાને પત્ર લખીને રજૂઆત કરી. જ્વેલરી એસોસિએશનના હોદ્દેદારોને સાથે રાખી સાંસદ મુકેશ દલાલે ચાંદીની ખરીદીના સમયે થતી છેતરપિંડી અંગે રજૂઆત કરી, જેમાં મુકેશ દલાલે સોનાની જેમ ચાંદી પર હોલમાર્ક મારવામાં આવે તેવી માંગ કરી છે. એટલું જ નહીં, ચાંદીના પૈસા લઈ સો ટકા મજૂરી લગાવવામાં આવે છે, ત્યારે ચાંદીના દાગીનામાં રહેલા સ્ટોન, મીણા, કુંદનને પણ ચાંદીના વજન સાથે ગણીને વેચવામાં આવે છે. જ્યારે તપાસ કરવામાં આવે છે તો ચાંદી માત્ર પચાસથી સાહીઠ ટકા જ મળી આવે છે, જેથી ગ્રાહકોને ચાંદીની શુદ્ધતા પર વિશ્વાસ રહેતો નથી અને તેની અસર ચાંદીના ઉદ્યોગ પર થાય છે તેવી મુકેશ દલાલે રજૂઆત કરી છે. તો છેતરપિંડીને લઈને સુરતના સાંસદનો પત્ર પત્ર લખવામાં આવ્યો છે. મુકેશ દલાલે કેન્દ્રીય રાજ્યમંત્રીને પત્ર લખ્યો છે. ખાસ કરીને ચાંદીના વેચાણ, ચાંદીના દાગીનાના વેચાણને લઈ અને આ પત્ર લખવામાં આવ્યો છે. ચાંદીની ખરીદીના સમયે થતી છેતરપિંડીની તેમાં વાત કરવામાં આવી છે અને ચાંદી ઉપર પણ હોલમાર્ક ચાંદીની જ્વેલરી સાથે પણ આપવામાં આવે તેવી રજૂઆત તેમણે કરી છે.